નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં આજે ખૂબ જ એક અલગ વિષય સાથે અમે આવ્યા છીએ. ખાસ કરીને ઝેરી રસાયણો વિશે આપણે સાંભળ્યું હશે. કોક આવેશમાં તો કોક ભૂલમાં જ્યારે ઝેરી પદાર્થનું સેવન કરી જતા હોય છે એ વિશે પણ આપણે સાંભળ્યું હશે. તો ખાસ આજે આ જ મુદ્દા પર આપણે હેલ્ધી લાઈફમાં વાત કરવાની છે કે ઝેરી રસાયણો અને તેની આરોગ્ય પર જીવલેણ થતી જે અસરો હોય છે તે કેવી હોય છે, શું હોય છે અને ખાસ કરી તેની સારવાર કેવા પ્રકારની થતી હોય છે. રોજિંદા જીવનમાં પણ આપણે કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ. આપણા ઘરમાં રોજિંદી વપરાતી વસ્તુઓમાં પણ કેટલીક વસ્તુઓમાં ઝેરી રસાયણો હોય છે કે કેમ, આ બધી જ બાબતોનું આજે ઝીણવટપૂર્વક આપણે ચિંતન કરવાનું છે. આજે આ મુદ્દા પર વાતચીત કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે જે ગેસ્ટ ઉપસ્થિત છે, આ ડૉક્ટર કે જેઓએ ઓસ્ટ્રેલિયાથી પોતાની ડિગ્રી મેળવી છે અને ઇન્ડિયાના, ભારતના એકમાત્ર આ ડૉક્ટર છે, મેડિકલ ટોક્સિકોલોજિસ્ટ છે, ઇન્ડિયાના એકમાત્ર ડૉક્ટર તેજસ પ્રજાપતિ. સ્વાગત તેઓનું કરીએ, આ કાર્યક્રમની શરૂઆત કરીએ. તમને પણ જો આ વિષય પર કોઈ ક્વેરી હોય, કોઈ સવાલ હોય તો થોડી વારમાં અમારી ફોન લાઈન ઓપન થઈ જશે. તમે પણ ફોન કરીને સીધા ડૉક્ટર સાથે કનેક્ટ થઈ શકો છો. તમારી પણ કોઈ ક્વેરી, સવાલ હોય તો સીધા પૂછી શકો છો. કાર્યક્રમની શરૂઆત કરીએ ડૉક્ટરનું સ્વાગત કરીને. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું. Welcome sir.
Thank you, thank you so much.
Sir, આ જે આખો આજનો સબ્જેક્ટ છે એ ખૂબ ખાસ અને અલગ છે. સર, ઘણીવાર આપણે આવું સાંભળ્યું હોય છે કે કોઈ પણ વ્યક્તિ હોય તેને કોઈક આવેશમાં આવીને અથવા તો કોઈ ભૂલમાં ઝેરી રસાયણ, ઝેરી પદાર્થનું સેવન કરી લેતા હોય છે અને ક્યારેક આવા સંજોગમાં વ્યક્તિનો જીવ જોખમમાં મુકાઈ જતો હોય છે. આજે આવા જ એક સબ્જેક્ટ સાથે આપણે વાત કરવાની છે. સૌથી પહેલાં તો સર, સરળ ભાષામાં સૌથી પહેલાં એ સમજવું છે કે ટોક્સિકોલોજી એટલે શું? ઝેરી પદાર્થ, ઝેરી રસાયણો એ શું હોય છે?
ચોક્કસથી. પહેલાં તો ખૂબ ખૂબ આભાર પ્રવેગ ન્યૂઝ ચેનલનો કે જે એક આ સરસ ઓપોર્ચ્યુનિટી ઊભી કરી છે આપણે દર્શકો સાથે એક વાતચીત કરવા માટે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે જે પણ કોઈ કેમિકલ્સ અથવા તો જે પણ કોઈ પદાર્થ આપણે ડે ટુ ડે લાઈફમાં દરરોજ ઉપયોગ કરતા હોઈએ, એ કોઈ પણ પદાર્થ આપણા શરીરમાં જ્યારે જાય તો એની એક પર્ટિક્યુલર માત્રા હોય છે, એક પર્ટિક્યુલર ડોઝ હોય છે. એક સિમ્પલ ઉદાહરણ હું તમને આમાં આપીને સમજાવીશ કે આપણે જ્યારે પણ આજ સુધીમાં કોઈ પણ માણસે એક પેરાસિટામોલ નામની દવા તો લીધી જ હશે, એ તાવ માટે હોઈ શકે કે શરીરના દુખાવા માટે હોઈ શકે, પણ જ્યારે આપણા બોડીના વેટ પ્રમાણે એ દવા જો વધારે પડતી ઉપયોગમાં લેવામાં આવે કે જેથી આપણા શરીરમાં તેની આડઅસર ઊભી થાય, તો એ દવા પણ આપણા શરીર માટે ટોક્સિક બની જતી હોય છે. તો ખાસ અહીંયા હું દર્શક મિત્રોને એક સરળ ભાષામાં સંદેશ આપવા માંગીશ કે કોઈ પણ પદાર્થ જ્યારે એની માત્રા કરતાં, જે એની થેરાપ્યુટિક રેન્જ હોય છે, જેની માત્રા કરતાં જો વધુ પ્રમાણમાં આપણા શરીર ઉપર લેવામાં આવે તો એ ટોક્સિક બની જતો હોય છે. ભલે ને પછી પાણી પણ કેમ ના હોય, આપણે પાણી પણ જો વધારે પડતું પીશું તો એ પણ આપણા શરીરમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ ક્રિએટ કરી શકે છે. તો સરળ ભાષામાં હું દર્શક મિત્રોને કહીશ કે હા, ચોક્કસથી કોઈ પણ પ્રકારનો પદાર્થ આપણે જો વધુ પદાર્થમાં લઈશું, વધુ પ્રમાણમાં લઈશું, એ દવા હશે કે કોઈ પણ પ્રકારનું કેમિકલ હશે, એને ટોક્સિક આપણે કહી શકીશું અથવા તો એને પોઈઝનસ કહી શકાય છે.
બિલકુલ સર, રોજિંદા જીવનમાં આપણે ઘરમાં જ જોતા હોય છે કે ઘરમાં ઘણી બધી એવી ખાવા પીવાની વપરાતી વસ્તુઓ હોય છે. તમે કહ્યું કે પેરાસેટેમોલ આપણે એક પેઇનકિલર તરીકે ઉપયોગ કરતા હોય છે, પણ તેની આડઅસર કેટલી ગંભીર થઈ શકે એ કદાચ લગભગ લોકોને ખબર નથી હોતી. સામાન્ય રીતે ઘરમાં એવા કયા કયા પદાર્થો હોય છે જેની પ્રકૃતિ જ ઝેરી હોય છે, જે ઘરમાં જ જોવા મળે છે પણ આપણા ધ્યાન બહાર હોય છે?
ચોક્કસથી આપણે જો ઘરમાં ચાલુ કરીએ તો ઘરમાં ઘણા બધા પદાર્થો એવા છે કે જે આપણે ઘર વપરાશમાં ઉપયોગમાં લેતા હોઈએ છીએ. જેમ કે એક એક્ઝામ્પલ હું તમને અહીંયા આપીને સ્ટાર્ટ કરીશ કે ઘર વપરાશમાં ગૃહિણીઓ જે હોય છે, ખાસ કરીને બાથરૂમમાં, વોશરૂમમાં આપણે જ્યારે વાત કરીએ કે ટોયલેટ ક્લીનર્સ હોય કે જે ખાસ કરીને સખત એનું પ્રમાણમાં જો લેવામાં આવે અથવા તો એ ભૂલથી પણ હાથ ઉપર ઘણી વખતે જતા રહેતા હોય છે તો ઘણું કોરોઝિવ એટલે કે એ ચામડી પણ બાળી શકે છે. તો ખાસ કરીને એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. બીજી વસ્તુ હું તમને ખાસ કરીને કહીશ કે બાથરૂમમાં જ્યારે ઘણા બધા જે વર્કર્સ હોય છે, જે લોકો કામ કરતા હોય છે, એ ઘણી વખતે શું કરે કે એક અથવા બીજો એસિડ્સ બાથરૂમમાં ફ્લોર ઉપર નાખી દે, થોડી વાર એ બાથરૂમ બંધ કરી દે અને પછી એની ઉપર પાણી નાખીને એને ક્લીનઅપ કરતા હોઈએ છે. તો એ એસિડ્સમાંથી જે ફ્યુમ નીકળે છે એ ફ્યુમ ઘણી વખતે આપણા શ્વાસમાં જાય છે અને ત્યારે પણ આપણને એ શ્વાસમાં ગૂંગળામણનો અનુભવ થાય છે, પણ આપણે એને બહુ ગણકારતા નથી. જો દરરોજ આ ગૂંગળામણનો અનુભવ કરશો તો આપણું અપર રેસ્પિરેટરી એટલે કે જે શ્વાસ નળીનો ઉપરનો ભાગ છે એમાં સોજો આવવાની શક્યતા પણ રહી શકે છે. આ વાત થઈ ગઈ તમારા બાથરૂમ અથવા તો ટોયલેટ ક્લીનર્સમાં વપરાતા કેમિકલ્સની. એવા બીજા પણ કેમિકલ્સ છે, જેમ કે આપણે મોસ્કીટો રિપેલન્ટ્સ વાપરીએ છીએ. મોસ્કીટો રિપેલન્ટ્સમાં લિક્વિડ્સ પણ આવતા હોય છે અથવા તો એની ટેબ્લેટ્સ પણ આવતી હોય છે અથવા તો ઘણા સળગાવીને દૂર કરનારા પણ રિપેલન્ટ્સ આવતા હોય છે. આ બધા રિપેલન્ટ્સમાં પણ અમુક અંશે એમાં ઇન્સેક્ટિસાઇડ્સ આવતું હોય છે. ખાસ કરીને બાળકોને આ પ્રકારના રિપેલન્ટ્સ, ટેબ્લેટ્સ અથવા તો જે સળગાવવાની વસ્તુ હોય છે એનાથી ખાસ દૂર રાખવું એ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે બાળકના હાથમાં જો એ પદાર્થ આવી ગયો તો એને એ બહુ જ એટ્રેક્ટિવ લાગે છે અને એ જે એટ્રેક્શનના કારણે બાળક એને ભૂલથી પણ જો રમતું બાળક હશે ને જો ત્યાં કોઈ પણ લિક્વિડ્સ ત્યાં મોસ્કીટો રિપેલન્ટ્સ એની હાથમાં આવી ગયું તો એના મોઢામાં ઘણી વખત એ પી લેતું હોય છે. અને બાળક માટે એના, જ્યારે મેં તમને કહ્યું એ પ્રમાણે કે ટોક્સિક ડોઝ બાળકના શરીર પ્રમાણે, એના વજન પ્રમાણે ઘણો ઓછો હોય છે, તો એ કદાચ એક અથવા તો બે વખત અથવા તો ત્રણ વખત પણ એ લીક કરશે અથવા તો થોડુંક ચાટી પણ લેશે તો એના માટે એ ખૂબ જ ઘાતક નીવડી શકે છે. તો આપણે આ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે. બીજું, હમણાં શિયાળામાં અમારી પાસે ઘણા બધા આ વખતે કેસીસ હું તમને કહું તો આવેલા હતા ગેસ ગીઝરના કારણે આપણે બાથરૂમમાં ઘણા બધા લોકોના ઘરમાં ગેસ ગીઝર્સ પણ રાખતા હોય છે અને ગેસ ગીઝર જ્યારે એની ઘણી વખતે એનું આઉટલેટ જે હોય ગેસ ગીઝરનું, એ આઉટલેટ ઘણી વખતે આપણે બહાર મૂકવાની સગવડ ના હોવાને કારણે બાથરૂમની અંદર જ ફિટ કરતા હોય છે.
હમ
એના કારણે શું થાય કે જ્યારે આ ગેસ ગીઝર યુઝ કરતા હોય એમાંથી કાર્બન મોનોક્સાઇડ નામનો ગેસ નીકળતો હોય છે. આ કાર્બન મોનોક્સાઇડ નામનો ગેસ પણ એટલો જ ઝેરી હોય છે કે જેને આપણને ખબર જ નથી, એ ટેસ્ટમાં નથી હોતો, એ દેખાતો નથી, એ કોઈ શ્વાસમાં જાય તો એની ખબર નહીં પડે, સુગંધ પણ એની નથી હોતી. તો એ જ્યારે અમારા ઘણા બધા પેશન્ટ્સ અમે જોયા છે કે તમે જ્યારે એ ગરમ પાણીથી એ લોકો નાહવાનું ચાલુ કરે અને કન્ટિન્યુઅસલી કાર્બન મોનોક્સાઇડ પણ એ શ્વાસમાં લેતા હોય છે અને પછી બેભાન થઈને જ્યારે એડમિટ થાય છે ત્યારે ખૂબ જ ઘાતક એ કાર્બન મોનોક્સાઇડ પણ ગેસ નીવડી શકે છે. બીજા ઘણા બધા કેમિકલ્સ આપણે ડે ટુ ડે લાઈફમાં યુઝ કરીએ છીએ, જેમ કે આપણે વાત કરીએ કે શાકભાજીની.
હમ
આપણે જ્યારે શાકભાજી પણ ઘરે લાવીએ છીએ તો આપણને એમ થાય છે હવે કે આ શાકભાજી પણ દરેક શાકભાજી હવે દરેક સિઝનમાં મળે છે, એટલે આપણને ઘણી વખતે એવો ક્વેશ્ચન પણ થતો હોય છે કે આ શાકભાજી ખરેખર ખાવા યોગ્ય છે કે કેમ? આપણે ઘણી વખતે જોતા હોઈએ છીએ કે ઘણા બધા શાકભાજી જેમ કે રીંગણ છે અથવા તો ભીંડા છે અથવા તો કોબીજ છે, એની જે બ્રાઇટનેસ હોય છે એ ઘણી વધારે પડતી પણ આપણને જોવા મળતી હોય છે. તો આ બધા જ જે શાકભાજી પણ છે એમાં પણ કંઈક ના કંઈક અંશે કોઈ પેસ્ટિસાઇડ્સ અથવા તો ઇન્સેક્ટિસાઇડ્સ અથવા તો કોઈ ફ્રૂટ્સ ઉપર, એના ઉપર પણ ઘણી વખતે ગ્રીસ એટલે કે મીણનું પણ આવરણ લગાવેલું હોય છે, જે બધું જ આપણા શરીર માટે.
હમ
આ બધા સંજીવનીબેન કેવા છે ટોક્સિક, આ બધા ટોક્સિન્સ જે છે ને એ તમને એક્યુટ ઇફેક્ટ્સ નહીં આપે. એક્યુટ એટલે કે તરત તમારા શરીરને કોઈ હાનિકારક કે નુકસાન નહીં પહોંચાડે.
નુકસાન નહીં પહોંચાડે. હા.
પણ હા, ચોક્કસથી હું અહીંયા દર્શક મિત્રોને કહેવા માંગીશ કે આ જે કેમિકલ્સ છે over the period of time, કે જેને અમે લોકો ક્રોનિક ટોક્સિસિટી કહેતા હોઈએ છીએ, કે જે સમય જતા, હવે એ સમય કેટલો હશે આપણને ખબર નથી, કારણ કે એ ડિપેન્ડ્સ કરે છે કે તમે કેટલું એને લઈ રહ્યા છો.
Kind of slow poison.
Exactly, A slow પોઈઝન્સ તમારા શરીરમાં બની જશે. જેમ કે આપણે કહેતા હોઈએ છીએ કે મીઠું ખાવું, પણ મીઠું વધારે પડતું જો લઈ લેશો તો તમને બ્લડ પ્રેશર વધારશે, શુગર વધારે પડતું લઈ લેશો તો તમને ડાયાબિટીસ કરી શકશે.
હા, રાઈટ.
તો આ બધા જે કેમિકલ્સ આપણે ડે ટુ ડે લાઈફમાં લેતા હોઈએ છીએ, એ કેમિકલ્સ પણ આપણે જેટલું લઈશું એટલું આપણા શરીરમાં એનું એક્યુમ્યુલેશન થતું રહેશે અને પછી આપણા શરીર પર એની આડઅસર શરૂ થતી હોય છે.
બિલકુલ બિલકુલ. ઘરમાં જ ખાવા પીવાની વસ્તુઓ જ એટલી બધી હોય છે, ઘરમાં સામાન્ય વપરાતી વસ્તુઓ જ એટલી બધી હોય છે, તેમાં જ ક્યાંક ને ક્યાંક એવા ઝેરી રસાયણો, ઝેરી પદાર્થો હોય છે. સડન નહીં પણ એ સ્લો પોઈઝન તરીકેની અસર તમને લાંબા ગાળે તેનું નુકસાન પહોંચાડતું હોય છે. સર, ઘણીવાર આપણે જોયું છે કે કોઈ પણ કોસ્મેટિકની વસ્તુઓ હોય તો તેનાથી પણ લોકોને અમુક પ્રકારની અસર વર્તાતી હોય છે. તો શું સૌંદર્ય જે બધા ઉત્પાદનો હોય છે તેમાં પણ આવા કોઈ ઝેરી પદાર્થો, ઝેરી રસાયણો રહેલા હોય છે ખરા?
ચોક્કસથી અહીંયા દર્શક મિત્રોને એક ખાસ વાત અહીંયા ખૂબ જ મહત્વની છે કે આપણે જે પણ કોઈ પ્રકારના બ્યુટી પ્રોડક્ટ્સ અથવા તો જે સૌંદર્ય પ્રસાધનો માટે વપરાતી વસ્તુઓ છે, એમાં લિપસ્ટિક્સ હોય કે આઈલાઇનર્સ હોય કે અથવા કોઈ પણ બીજી કોઈ વસ્તુ આપણે વાપરતા હોઈએ. હમણાં એક બહુ સરસ રિસર્ચ અમદાવાદ ખાતે પણ થયેલું છે અને બીજા ઘણા બધા કન્ટ્રીઝમાં પણ થયેલું છે કે આમાંથી ઘણા બધા બ્રાન્ડેડ જે બ્યુટી પ્રોડક્ટ્સ છે એમાં પણ ખાસ કરીને જે આઈલાઇનર્સ અથવા તો આઈઝની આજુબાજુમાં જે યુઝમાં કરવામાં આવતા જે પ્રસાધનો છે એમાં મેટલ્સનું પ્રમાણ વધારે પડતું જોવા મળ્યું છે. મેટલ્સ એટલે કે લેડ અને આર્સેનિક રિલેટેડ કમ્પાઉન્ડ્સ. હવે આમાં પ્રોબ્લેમ એ થાય છે, મેં તમને જે કહ્યું એ પ્રમાણે જ કે આ સ્લો પોઈઝન્સ છે. આ વસ્તુ તમે ધારો કે લિપસ્ટિક્સ પર લગાવો છો અથવા તો આઈલાઇનર્સ, એટલે કે આપણા હોઠ અને આપણા આંખ એની બંનેની પાછળ મ્યુકસ મેમ્બ્રેન છે, એટલે કે એની ત્વચા જે છે એ ડાયરેક્ટલી આપણના શરીરની અંદર જવા માટે ઇનફ છે.
હમ હમ
એટલે એ આપણા શરીરની મ્યુકસ મેમ્બ્રેનના ડાયરેક્ટ કોન્ટેક્ટ્સમાં આવે છે. એ હોઠ પરથી હોઈ શકે કે પછી આંખ પરથી હોઈ શકે. એટલા માટે એ જે મેટલ્સ જે છે, અને બીજી વસ્તુ એ મેટલ્સ એ માધ્યમથી એ રૂટથી આપણા શરીરમાં એન્ટર થાય છે. બીજી મહત્વની વસ્તુ આપણે એ સમજવાની છે કે મેટલ્સ અંદર ગયા પછી શું? મેટલ્સ અંદર ગયા પછી મહત્વનું એ છે કે એ મેટલ્સ આપણા શરીરમાંથી બહાર નીકળવાની ક્ષમતા ઓછી છે, કારણ કે એનું મોલિક્યુલર વેટ્સ જ ઘણું વધારે છે. તો આપણા કિડનીમાંથી એને નીકળવાની તાકાત એકદમ ઓછી છે. તો પછી શું થશે કે જે રીતના આ બધા પ્રસાધનો કે જેમાં હું દરેક પ્રસાધન એવું નથી કહેતો કે આપણે દરેક બ્યુટી પ્રોડક્ટ્સમાં કે પ્રસાધનમાં આ પ્રકારનું વધારે મેટલ્સ હશે, પણ એવું હોઈ શકવાની શક્યતા છે. તો જે લોકો વધારે પડતો આનો ઉપયોગ કરશે એને એક આ ચેતવા જેવી વસ્તુ છે કે જો એમાં મેટલ્સનું પ્રમાણ વધારે હશે અને જો તમને બ્રાન્ડેડ વસ્તુમાં નહીં યુઝ કરતા હોય તો તમને ભવિષ્યમાં લેડ અથવા તો આર્સેનિકની ટોક્સિસિટી થવાની શક્યતાઓ ખૂબ જ વધારે છે. અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ અમારા એઝ અ ટોક્સિકોલોજિસ્ટ માટે એ થઈ જાય છે કે એમને સારવાર કરવા માટે જ્યારે આ બધા પેશન્ટ્સ અમારી પાસે આવતા હોય છે ઘણી બધી તકલીફો લઈને, કે જેમ કે પેટમાં ઘણા બધા ટાઈમથી દુખાવો થવો, ઘણા બધા ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટને બતાવીને આવે પણ કોઈ નિદાન થતું નથી.
હમ
ઘણી વખતે નાના બાળકોને પણ આ જે પ્રોડક્ટ સાથે સંકળાયેલા હોય અથવા તો એ લોકોને જ્યારે લેડ અથવા તો આર્સેનિક લેવલ વધારે ત્યારે એમનો આઈક્યુ લેવલમાં પણ ડેમેજ થતું હોય છે, અથવા તો ઘણા બધા એવા સિમ્ટમ્સ સાથે અમારી પાસે આવે છે. તો અમને એમને ટ્રીટ કરવા માટે એમને જે દવાઓ આપવાની છે એ દવાઓ પણ આપણી પાસે ભારતમાં અવેલેબલ પૂરતી હોતી નથી. તો અહીંયા ખાસ દર્શક મિત્રો આપણે ચેતવાની જરૂર છે કે આ પ્રકારના કોઈ પણ પ્રોડક્ટ્સ જો આપની ધ્યાનમાં હોય કે જેમાં મેટલ્સ વધારે પ્રમાણમાં હોય તો એનાથી ખૂબ જ દૂર રહેવું અને એનો બને એટલો ઓછો પ્રયોગ કરવું એ આપણા હિતાવહ છે.
સર, આ તમે અત્યારે જે વાત કરી કે દવાઓ કેટલી ઝેરી છે, કેટલા પ્રમાણમાં જીવલેણ સાબિત થઈ શકે છે, એનું પરીક્ષણ કઈ રીતે થાય છે, એ વિષય પર તો મારે જવું જ છે. પણ અત્યારે થોડી વાર પહેલાં આપણે જ્યારે વાત થઈ કે રોજિંદા ખોરાકમાં લેવાતી વસ્તુઓ, અચ્છા, હવે તો શાકભાજી હોય કે ફ્રૂટ્સ હોય, રાતોરાત તે પકવી દેતા હોય છે, એવા ઇન્જેક્શન્સ હોય છે, એવી દવાઓ છાંટવામાં આવતી હોય છે કે રાતોરાત એ પાકી જતા હોય છે. એવા પણ લિક્વિડ્સ અત્યારે બજારમાં મળે છે કે એવું કહેવાય છે કે તમે જો બજારમાંથી કોઈ શાકભાજી અથવા ફ્રૂટ લઈને આવો તો આ લિક્વિડમાં એને થોડી વાર બોળી રાખો અથવા તો થોડા સમય માટે પલાળી રાખો અને પછી એને તમે ખાવાનો અથવા ધોઈને ખોરાકમાં ઉપયોગ કરી શકો છો. આ બધા જે રસાયણો, આ લિક્વિડ્સ મળતા હોય છે સર, એ કેટલા આરોગ્ય માટે સારા અથવા તો ખરાબ હોય છે?
ચોક્કસથી, એટલે આ જે પણ પ્રકારના લિક્વિડ્સ અને રસાયણોની જે આપણે વાત કરીએ છીએ, આરોગ્ય માટે સારા તો નથી જ. આપણે ખાસ સમજી જ લેવું પડશે. હમણાં જ તમને ન્યૂઝપેપર્સમાં તમે વાંચ્યું જ હશે કે ક્યાંકથી આપણા જ ગુજરાતમાંથી ક્યાંકથી કેટલા બધા લીટર્સ નકલી દૂધ પકડાયું છે.
હમ
આપણને જ ખબર છે કે થોડા મહિનાઓ પહેલાં આપણા જ ગુજરાતમાંથી પવિત્ર યાત્રાધામ અંબાજીમાંથી નકલી મોહનથાળ પકડાયો હતો કે જેમાંથી નકલી ઘી વાપરવામાં આવતું હતું. તો આ જે બધું નકલી ઉત્પાદન થઈ રહ્યું છે કે જેમાં યુરિયા, દૂધમાં ખાસ કરીને યુરિયા વાપરવામાં આવતું હોય છે, યુરિયાનો સફેદ પાવડર બનાવવામાં આવતો હોય છે અને આ બધા એટલા ટોક્સિક કેમિકલ્સ છે.
હમ
હું તમને શોર્ટમાં એનું કહી શકું કે એ બધા આપણી ઇમ્યુનિટી સિસ્ટમ પર અફેક્ટ કરે છે. ઘણા ટાઈમ પછી આપણને એમ થાય કે મને આ રોગ વધારે પડતો જલ્દી થઈ જાય છે, મને થાક ઘણો જલ્દી લાગે છે, મારું હિમોગ્લોબિનમાં પ્લસ માઇનસ થઈ રહ્યું છે. પહેલાં મારું હિમોગ્લોબિન લોહીના ટકા જે કહીએ આપણે પહેલાં 15-16 રહેતા હતા, હવે મારા હિમોગ્લોબિનમાં 10 કે 11ના જ લોહીના ટકા રહે છે. તો આ બધી સિસ્ટમ તમને સ્લો ધીરે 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 કરીને તમારી રોગ પ્રતિકારક શક્તિને ટોટલી ડેમેજ કરી નાખે છે. આપણને ખબર જ નથી કે આપણે જે શાકભાજી લઈ રહ્યા છે, જે દૂધ લઈ રહ્યા છે, જે ડે ટુ ડે વપરાશમાં મળતા મસાલા લઈ રહ્યા છે, એ મસાલામાં પણ ઘણી વખતે એ લોકો લાલ કલરનો લેડ નાઇટ્રેટ કે ઓક્સાઇડનો પાવડર નાખી દેતા હોય છે. તો આપણને એ વસ્તુ ખબર નથી કે આપણે આ જે વસ્તુ આરોગી રહ્યા છે એ આપણા માટે કેટલી નુકસાનકારક છે. અને આ વસ્તુ જ્યારે પણ આપણા શરીરમાં જાય છે ત્યારે ફરીથી હું દર્શક મિત્રોને કહીશ કે તરત આપણને કોઈ જ બીમારી નહીં નોતરે, પણ જ્યારે પણ એ ધીરે ધીરે જઈને આપણા શરીરને ખતમ કરી નાખશે ત્યારે આપણને ખબર પડશે કે આપણે ક્યાં હતા અને ક્યાં આવીને પહોંચી ગયા છે.
હમ
એનું મહત્વનું કારણ તમે અત્યારે જુઓ કે લાઈફ સ્પાન, આપણી જે ઇન્ડિવિજ્યુઅલ લાઈફ સ્પાન છે, પહેલાં આપણે જોતા હતા કે 80, 90, 100 વર્ષ સુધીની લાઈફ સ્પાન હતી. હવે આપણે એ પણ જોઈ રહ્યા છે કે 20-30 વર્ષમાં પણ હાર્ટ એટેક આવી રહ્યા છે.
રાઈટ.
તો આપણે એનું કારણ શું છે? આપણે કઈ દિશામાં આગળ વધી રહ્યા છે, કયા જંક ફૂડ પર આગળ વધી રહ્યા છે? આપણે ડે ટુ ડે લાઈફમાં જોઈએ કે બાળકોને આપણે એમ કહીએ છીએ કે Chinese food, burger, pizza, Chinese ફૂડમાં કયા કલર વપરાય છે? ક્યારે પણ આપણે નોંધ કરી લીધી છે ને કે ચાઇનીઝ ફૂડ આપણે કોઈ રેસ્ટોરન્ટમાં ખાવા ગયા એમાં કયું કલરિંગ એજન્ટ્સ વપરાય છે?
હમ
ક્યારે પણ આપણે એની નોંધ લીધી છે? પણ આપણે હા એવી નોંધ લીધી છે કે જ્યારે મેગીમાં લેડ નીકળેલું ત્યારે મેગી એને બેન કરવામાં આવેલી.
બેન કરવામાં આવી હતી, રાઈટ.
પણ લેડ તો ઘણી બધી જગ્યાએ છે, પણ એને બેન થતું નથી.
તો આપણે આ આત્મચિંતન કરવાની જરૂર છે કે આપણે ખરેખર કઈ દિશામાં આગળ વધી રહ્યા છે.
સર, આ તો ચલો વાત થઈ કે એવા ઇનડાયરેક્ટ લેવાતા ઝેરી રસાયણોની. ઘણીવાર આપણે આપણા આસપાસના કેસમાં ઘણા લોકો પોતાના ઘરમાં એવું જોતા હશે કે લોકો આવેશમાં આવીને, ગુસ્સામાં આવીને, નારાજ નિરાશ થઈને કોઈ દવાનું સેવન કરી લેતા હોય છે, પોઈઝન લઈ લેતા હોય છે. સર, આવા સંજોગમાં એક તો અત્યારે થોડી વાર પહેલાં તમે જે વાત કરી કે ઝેરી પદાર્થો હોય અથવા કોઈ પણ કેમિકલ હોય તો તેની ઘાતકતા કેટલી છે, એના માટેના પરીક્ષણો કયા છે, કઈ રીતે થાય છે, અને આવા કોઈ સંજોગમાં આપણે જોઈએ તો એ ઝેર ફેલાવતા અટકાવવા માટે શું કરવું જોઈએ?
ચોક્કસથી. અત્યારે ખાસ કરીને જે મારું ઓબ્ઝર્વેશન છે, યુવાનોમાં, ખાસ કરીને યુવાનોમાં એક આત્પરતા, એ લોકોને એક તત્પરતા છે કે બધું જ વસ્તુઓ જલ્દી જલ્દી એમને મેળવી લેવું છે અને કદાચ એ જ ઓછા ટોલરન્સ, એમની સહનશક્તિ ઓછી થવાના કારણે એ લોકો એક જુદા માર્ગ કે સુસાઇડના માર્ગ તરફ એ લોકો આગળ વધતા હોય છે. અને જ્યારે સુસાઇડના માર્ગ તરફ આગળ વધતા હોય છે, હું તમને એક બીજું મહત્વની વસ્તુ અહીં કહીશ કે ટુ સેલ પોઈઝન એટલે કે કોઈ પણ પ્રકારનું ઝેરી કેમિકલને વેચવું એ ગુનો છે. પણ આપણે શું જાણીએ છીએ કે આપણે જ્યારે કોઈ પણ મેડિકલ સ્ટોર અથવા તો કરિયાણાની દુકાન પર પણ જઈને કોઈ પણ પ્રકારનું ઝેરી દવા અથવા તો પદાર્થ માંગીએ છીએ તો બહુ ઇઝીલી મળી જાય છે. તો એ એકચ્યુઅલીમાં ક્રાઇમ છે. પણ આપણા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણા ઇન્ડિયામાં હજુ સુધી એવી કોઈ directly or indirectly poison helpline નથી કે જ્યાં ઇમિડિયેટલી તમે સુસાઇડ અથવા તો કોઈ જાતે કરીને જીવન ટૂંકાવા માંગતા હોય અથવા તો એક્સિડેન્ટલી બાળક રમતા રમતા કદાચ એને મોઢામાં જતું રહ્યું અથવા તો કોઈ કેમિકલ વર્કર્સમાં કામ કરતા, ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા લોકોને ગેસ લાગી ગયો. આપણે ઘણી વખતે જોતા હોય છે કે ગટર સફાઈ કર્મચારીને પણ ગેસ લાગી જતા હોય છે. તો એમને શું આપણે ટ્રીટમેન્ટ આપી રહ્યા છે? આપણી પાસે ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અથવા તો પોઈઝન હેલ્પલાઇનની તાકીદે જરૂર છે. અને આ લોકોને જો હું તમને એઝ અ ટોક્સિકોલોજીસ્ટ કહીશ કે પહેલા 4 કલાક એમને જે પણ પ્રકારનું પોઈઝન લીધું હોય અથવા કેમિકલ લાગ્યો હોય, શ્વાસમાં ગયું હોય, ગેસ ગળતર થયું હોય, પહેલા 4 કલાકમાં જો આપણે એમને પ્રોપર માહિતી આપીશું કે તમારે આ દવા એમને આપવાની છે અને આ ટ્રીટમેન્ટ એમને કરવાની છે, તો ચોક્કસપણે હું એઝ અ ટોક્સિકોલોજીસ્ટ હું તમને કહીશ કે આપણે એમનો જીવ બચાવી શકીશું. અને આ ખૂબ જ જરૂરી છે, કારણ કે હું તમને કહું કે હું જ્યારે પણ કોઈ પેશન્ટને મળ્યો હોઈશ કે જેને જીવન ટૂંકાવવા માટે, સુસાઇડ કરવા માટે આ કોઈ દવા લીધી હશે અથવા કોઈ કેમિકલ લીધું હશે, એને જીવવું તો હોય છે, એને એવું નથી કે મરવું છે, પણ એક ક્ષણભેરનો આવેશ જે છે એ આવેશને આપણે કંટ્રોલમાં લાવી લઈએ અને એ દરમિયાન જો એના હાથમાં કોઈ પણ પ્રકારની કોઈ ટોક્સિક દવા ના આવી જાય એ જો ધ્યાન રાખે, અને કદાચ આવી જાય તો એ કનેક્શન ડૉક્ટર સાથે આપણે વધારેમાં વધારે કરી શકીએ અને એમને ગાઈડ કરી શકાય કે આ દવાનું આપણે આ એન્ટીડોટ આપી શકાય, આમાં આ મેડિસિન્સ આપી શકાય, આમાં આ ટ્રીટમેન્ટ કરી શકાય, તો આપણે ચોક્કસપણે આવા જેટલા પણ લોકો છે જે ક્ષણભેર આવેશમાં આવીને જીવન ટૂંકાવા માગે છે, પણ જેમને જીવવું છે, હજુ ઘણું લાંબુ જીવવું છે, એમને ચોક્કસપણે આપણે યંગ એડલ્ટ, જે યુથ છે આપણું ઇન્ડિયાનું, એને ચોક્કસપણે બચાવી શકાશે.
આવેશ હોય છે. કોઈ પણ આરોગ્યને લગતી વાત હોય, પ્રિવેન્શન આપણે સૌથી પહેલાં રાખવું પડતું હોય છે. આ બધી વસ્તુઓનો વિકલ્પ તમે શું જુઓ છો સર, શું મૂલવો છો?
ચોક્કસથી દેખો, હવે આમાં દર્શક મિત્રોને એવું થશે કે ખરેખર આ બધી વસ્તુઓને જાણ્યા પછી આપણે શું કરી શકાય? તો હું તમને ચોક્કસપણે કહીશ કે જો આપણને બધાને ખબર છે કે રોડ પર આપણે જતા હોઈએ અને એક્સિડન્ટ થાય, પણ એનો મતલબ એમ નથી કે આપણે ગાડી ચલાવવાનું કે સાયકલ કે ટુ વ્હીલર ચલાવવાનું બંધ કરી દઈએ. ચોક્કસથી આનો વિકલ્પ હોય કે આપણે આમાં સતર્ક રહેવું પડશે, આપણે આમાં એલર્ટ રહેવું પડશે. આપણને આપણી જરૂરિયાતો શું છે, આપણે આપણા બાળકોને શું આપી રહ્યા છે, આપણે આપણા ઘરમાં કયા કયા એવા કેમિકલ્સ લાવી રહ્યા છે કે જે ટોક્સિક હોઈ શકે, પછી એ કોઈ કેમિકલ્સ હોય, ઘર વપરાશમાં વપરાતી વસ્તુઓ હોય અથવા તો કોઈ મેડિસિન્સ હોઈ શકે. મેડિસિન્સમાં મેં તમને હમણાં એમ પણ કહ્યું કે મેડિસિન્સમાં પણ ઘણી વખતે આપણને કેવા અસાધ્ય રોગ હોય, જેમ કે કોઈને ડાયાબિટીસ છે, કોઈને બ્લડ પ્રેશર છે, અને એ લોકો એના માટે ઓલ્ટરનેટિવ થેરાપીઝ પર પણ જતા હોય છે, જેમ કે આયુર્વેદિક અથવા તો હોમિયોપેથી મેડિસિન્સમાં. આપણે વચ્ચે અમદાવાદમાં પણ જોયું હતું કે એક આયુર્વેદિક હર્બલ ટોનિક કરીને સિરપ ઘણી બધી જગ્યાએ મળતું હતું અને એમાં આલ્કોહોલનું પ્રમાણ પણ મળેલું હતું, અને ઘણા બધા યંગ જનરેશનના છોકરાઓ કે જેને આ લીધા પછી એમને પણ થોડી ઘણી શરીરમાં, આંખોમાં અંધાપો અને ઘણી બધી તકલીફો થઈ હતી. એવી રીતના જ આયુર્વેદિક, જે લોકો ઓથેન્ટિક આયુર્વેદિક પ્રેક્ટિસ નથી કરતા અને જ્યારે આયુર્વેદિકની દવાઓ એ પ્રકારની માર્કેટમાં જ્યારે મળતી હોય છે, એમાં પણ હેવી મેટલ્સ હોવાની શક્યતાઓ હોય છે. હોમિયોપેથીની દવાઓમાં પણ ખાસ કરીને સ્ટીરોઇડ હોવાની શક્યતા હોય છે. તો આ આપણે ફક્ત અનઓથેન્ટિક લોકોની વાત કરીએ છીએ કે જે જે લોકો આવી ઓથેન્ટિક પ્રેક્ટિસ નથી કરતા એ લોકોથી આપણે સાવધ રહેવાની જરૂર છે. એ જ પ્રમાણે આપણે પ્રિવેન્શન ઉપર ધ્યાન રાખીશું. એવા કોઈ પણ પ્રકારના કેમિકલ્સને, પ્રોડક્ટને અથવા તો એવા કોઈ પણ મટીરિયલને પ્રાધાન્ય આપણા ઘરમાં નહીં આપીએ કે જેનાથી આપણને ખબર હોય કે આ ખાવાથી, આ પીવાથી, આની ઉપર એક્સપોઝ થવાથી આપણા શરીરને, આપણા હેલ્થને, આપણા બાળકને, આપણા ઘરમાં કોઈ પણ સદસ્યને નુકસાન થઈ શકે છે. એ જ વસ્તુ પર આપણે ફોકસ કરીશું તો ડેફિનેટલી આ જે અત્યારે આપણે હેલ્ધી લાઈફ તમારો જે શો છે એને પૂરતા પ્રમાણમાં ન્યાય આપી શકીશું. આપણા ડે ટુ ડે લાઈફમાં આપણે એને પ્રોપર રીતે એક ડે ટુ ડે લાઈફના પ્રોપર રીતે નોન ટોક્સિક એન્વાયરમેન્ટ ક્રિએટ કરીને આપણે એને પ્રોપર કરી શકીશું.
બિલકુલ સર, ઘણીવાર એવું લાગતું હોય છે કે શહેરમાં જે પ્રકારની જીવનશૈલી લોકોની હોય છે, બાળકોની હવે એ પ્રકારની હવે ખાવા પીવાનું અથવા તો સ્કૂલ ટાઈમ, જે કંઈક રેગ્યુલર જીવનશૈલી હોય છે એ ખૂબ હવે અસ્તવ્યસ્ત થઈ ગઈ છે, રૂટીન અમુક લોકોનું નથી જળવાતું અને એવામાં ઓર્ગેનિકલી જીવવું એ ખૂબ અઘરું પડી ગયું હોય છે. તો તમે એવો કોઈ મેસેજ આપો અમારા પ્રવેગના ખાસ દર્શક મિત્રોને, આ શોના ખાસ દર્શક મિત્રોને, જે ખરેખર એક પદ્ધતિસર જીવવા માટે, એક રેગ્યુલેશન માટે, નિયમો અનુસાર જીવવા માટે સારો અને સ્વસ્થ હોય.
ચોક્કસથી, તો હું પ્રવેગના દર્શક મિત્રોને ખાસ જણાવવા માંગીશ કે મેં તમને પહેલાં પણ કહ્યું એ પ્રમાણે મારો મેસેજ આજના યંગ જનરેશન્સને, ખાસ કરીને બાળકોને અને યંગ જનરેશન્સના લોકો જે છે, આપ કોઈ પણ વસ્તુ, જે પણ વસ્તુ હોય એના સૌથી પહેલાં તો યંગ જનરેશન એના બંધાણી ના થાઓ, કોઈ પણ વસ્તુના તમે એડિક્ટેડ ના થાઓ. જેમ કે તમે કોઈ પણ યુનિવર્સિટી હોય, સ્કૂલ્સ હોય, કોલેજમાં ક્યાંય પણ ભણતા હોય તો કોઈ પણ વસ્તુ તમને કોફી, ચા અથવા તો કોઈ પણ વસ્તુમાં કોઈ ડ્રગ્સ મેળવીને આપતા હોય તો પણ તમે એના બંધાણી ના થાઓ, એ તમે ખાસ ધ્યાન રાખો. બીજી વસ્તુ કે આ કેમિકલ ફ્રી ઝોન તમે એવું એક્સપેક્ટ કરો કે એક જ દિવસમાં બની જશે તો એવું નહીં થાય, પણ ડેફિનેટલી આપણે જો સતર્ક રહીશું, આપણે ધ્યાન રાખીશું તો ચોક્કસપણે એનું આપણે નિરાકરણ લાવી શકીશું. આપણે જોઈ શકીએ છીએ કે north east part of India જે આપણું છે તે જેમાં હવે ફક્ત ને ફક્ત ઓર્ગેનિક ખેતી જ થઈ રહી છે. તેમાં કોઈ પણ પ્રકારના ઇન્સેક્ટિસાઇડ અથવા પેસ્ટિસાઇડનો છંટકાવ ઓલરેડી બંધ થઈ ચૂક્યો છે. એવા પણ ઘણા બધા ઇવન પેસ્ટિસાઇડની મેન્યુફેક્ચરિંગ કંપની પણ હવે ઘણા બધા પેસ્ટિસાઇડ્સ ઓછા કરીને હર્બલ પેસ્ટિસાઇડ્સ તરફ આગળ વધી રહી છે. તો હરિયાળી ક્રાંતિ પછી પણ આપણે ઘણા બધા કેમિકલ્સનો ઉપયોગ ઓછો કર્યો છે.
હમ
પણ આપણે ડે ટુ ડે લાઈફમાં હું તમને બે ત્રણ જ સલાહ સૂચન આપવાનું અત્યારે એક કહીશ કે ખાસ કરીને તમે કોઈ પણ પ્રકારનું આ બહારની જે વસ્તુઓ હોય કે જે અનઓથેન્ટિક છે એનાથી ચેતવો પોતાની જાતને.
હમ
બીજી એક વસ્તુ, ખાસ કરીને કોઈ પણ વસ્તુ તમને એવું લાગે કે આ વસ્તુ મારાથી ભૂલથી લેવાઈ ગઈ છે તો તુરંત નજીકના ડૉક્ટરને તમે સંપર્ક કરો.
હમ
અને ખાસ ત્રીજી વસ્તુ, વધારેમાં વધારે જો તમે પાણી પી શકો તો એ તમારા માટે એક શરીરને ડિટોક્સ કરવાનું કામ કરતું રહેશે.
હમ બિલકુલ સર, સમયનો અભાવ છે, ચર્ચા આપણે અટકાવીશું, પણ આપનો ખૂબ ખૂબ આભાર માર્ગદર્શન અને માહિતી આપે આટલી સરસ પૂરી પાડી એ બદલ.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર તેજસ પ્રજાપતિ. આજનો જે મુદ્દો હતો, આજનો જે વિષય હતો એ ખૂબ ખાસ હતો. અમે આશા રાખીએ છીએ કે સર તરફથી માર્ગદર્શન જે મળી રહ્યું છે તમને પણ આજે ખૂબ ઉપયોગી સાબિત થયું હશે. એવું નથી કે રોજબરોજ આપણે ભૂલથી દરેક વસ્તુઓ કરતા હોય છે, અજાણે પણ કેટલીક વસ્તુઓ થઈ જતી હોય છે, પણ પોતાના નોલેજમાં જેટલી વસ્તુઓ હોય છે એનો અમલ કરી અને સ્વસ્થ લાઈફ જીવવાનો પ્રયત્ન કરીએ. બસ એ જ આશા સાથે આજનો હું આ કાર્યક્રમ સમાપ્ત કરું છું. આવતીકાલે ફરી મળીશ. નમસ્કાર.